અકાલ મૃત્યુમાંથી જેને મુક્ત રહેવું તેને ભગવાન મહાદેવની પૂજા કરવી. શ્રાપમાંથી મુક્ત થવું હોય, કાલ મૃત્યુ હરમ, કોઈ શ્રાપ દીધો હોય અને શ્રાપમાંથી મુક્ત થવું હોય તો ભગવાન મહાદેવની ઉપાસના કરે. એમાં વિશેષ પ્રકારે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. દક્ષ મહારાજે શ્રાપ આપ્યો હતો અત્રિપુત્ર ચંદ્રને. બ્રહ્માજીએ કહ્યું કે જાઓ પ્રભાસ તીર્થ તીર્થમાં જઈને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો. માટીના શિવલિંગોની પૂજા કરી છે અને આપને સોમેશ્વર મહાદેવ પ્રાપ્ત થયા છે. એ શું છે? પાર્થેશ્વર મહાદેવનો એક પારદુભાવ આપણા સોમનાથ મહાદેવ છે. તેથી વિશેષ પ્રકારે ક્યારે વિદ્વાન બ્રાહ્મણોને આમંત્રિત કરી ઘરને આંગણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો. દીકરાના લગ્ન થવાના હોય પહેલા પાર્થેશ્વર મહાદેવની પૂજા ઉત્સવ કરો. દીકરાના લગ્ન થવાના હોય પહેલા પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો. કોઈ નવું કામ શરૂ કરવાના હોય, કોઈ મોટી યાત્રા કરવાની હોય, વિશેષ પ્રકારે વિદ્વાન બ્રાહ્મણોને, એ બ્રાહ્મણ મહાદેવનો ભક્ત હોવો જોઈએ. કારણ કે શિવ ભક્ત બ્રાહ્મણની પાસે મહાદેવની પૂજા કરાવો ને ત્યારે આપણા હૃદયમાં ભગવાન મહાદેવનું પ્રાગટ્ય કરાવી દઈએ. આવો મંત્ર ઉચ્ચાર કરતા હોય છે. તેથી શિવ મહાપુરાણ ગ્રંથમાં પાર્થેશ્વર મહાદેવ પૂજાનો બહુ જ મહિમા છે. ભગવાન વ્યાસે વચન આપ્યું છે,
અપમૃત્યુહરં કાલ મૃત્યોર્શ્રાપી વિનાશનમ.
કોઈ શ્રાપ હોય, શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો. યુવાનોએ પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી જોઈએ. અભાર્યો લભતે ભાર્યા, યોગ્ય પત્ની મેળવવા માટે ભગવાન મહાદેવની પૂજા કરો. જેવી રીતે આપણી બહેનો દીકરીઓ ભગવાન મહાદેવનું વ્રત કરે છે, જયા પાર્વતી મોળાકત આપણે કાંઈ કરતા જ નથી, એટલે આખી જિંદગી માર ખાઈએ છીએ. શિવપુરાણમાં ગ્રંથમાં કહ્યું છે, દરેક યુવાને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી કલત્ર યોગ્ય પત્નીને પ્રાપ્ત થાય. શું સંસ્કાર!
સદ્યઃ કલત્ર પુત્ર
ભગવાન પાર્થેશ્વરની પૂજા કરવાથી પુત્ર પ્રાપ્ત થાય, પૌત્ર,
ધન ધાન્ય પ્રદમ.
ધન ધાન્યની પ્રાપ્ત થાય, કામના મનોકામના પૂર્ણ થાય. તેથી ક્યારેક અવસર મળે અને વિચારનો વાવેતર કરું છું કે ક્યારેક અમરધામ આશ્રમની અંદર આપણા પાસે, તમારી પાસે કેટલા વિદ્વાન વિદ્વાન બ્રાહ્મણો છે જનકસિંહ સાહેબ, ક્યારેક એવું પણ કરવામાં આવે કે પાર્થેશ્વર મહાદેવની પૂજાનો ઉત્સવ કરવામાં આવે. દસ કરોડ પાર્થેશ્વર મહાદેવની પૂજા, એક લાખ સવા લાખ પાર્થેશ્વર મહાદેવની પૂજા આ રીતે થઈ શકે છે. પાર્થેશ્વર મહાદેવની પૂજાનો જે પ્રભાવ છે શિવ મહાપુરાણ ગ્રંથની અંદર આની અંદર બધું કહ્યું છે. શિવ મહાપુરાણ ગ્રંથ આ ગુજરાતીમાં સંક્ષિપ્ત છે, બાકી તો મોટું શિવ મહાપુરાણ. આનાથી યુદ્ધનું વર્ણન થોડું ઓછું કર્યું, શૃંગાર વર્ણન ઓછું કર્યું, કારણ કે શૃંગાર વર્ણન એટલો બધો વિસ્તાર હોય, યુદ્ધના વર્ણનો એટલા બધા મોટા મોટા હોય, યુદ્ધનું વર્ણન એટલું બધું શા માટે? તેથી યુદ્ધનું વર્ણન થોડું કરી શકો, તેને સમજી શકો એટલા માટે. આમાં કોઈ બીજો ફેરફાર નથી કરવામાં આવ્યો, થોડું ઓછું કરવામાં આવ્યું. ભાઈ યુદ્ધનું કેટલું કેટલું મોટું વર્ણન હોય, શૃંગારનું વર્ણન હોય, સૃષ્ટિનું સુંદર સુંદર વર્ણન હોય, એ બધું થોડું ઓછું કરી સંક્ષિપ્ત શિવપુરાણ છે. આ ગુજરાતી છે, ઘણા ભાઈઓ બહેનો પાસે છે. તે અંદર પાર્થેશ્વર મહાદેવની પૂજાની વિશેષતા છે. ભલે રોજ તો આપણે ન કરી શકીએ, કારણ કે આત્મકલ્યાણ કરતાં વધારે બીજા કામો આપણી પાસે બહુ છે ને. કારણ કે આ બધું પાથરું હારે પોટલા ભરી જવાના છે આપણે બધા. એ તો ભગવાને કૃપા કરી છે, અહીંથી કાંઈ લઈ જવાતું નથી, નકર દાદા ખેતર લઈને જતા હોય, દાદા મર્સિડીઝ કાર લઈને જતા હોય. તો ભગવાને કૃપા કરી છે, કાંઈ લઈ જતા નથી, બધું અહીં મૂકતા જવું પડે છે. પ્રભુએ ખૂબ કૃપા કરી. અને મૃત્યુ તો પૃથ્વીનું વરદાન છે. હવે ધરતી પર મૃત્યુ ન હોય તો ધરતી કેટલી કુરૂપ બની જાય, કલ્પના તો કરો તમે. ક્યારેક તો વિચાર કરી કે જેટલા જન્મે એટલા જીવે, તો અહીંયા અહીંયા હું તમને કહું ક્યાં વાત જાય. આપણા દાદા જીવતા હોય, એના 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 દાદા જીવતા હોય, એક દાદાનું કોઈ ધડો નથી કરતું અહીંયા. એટલા બધા દાદાઓને સાચવવા ક્યાં? મૃત્યુ વરદાન છે. પાપિયાઓ માટે મૃત્યુ શ્રાપ છે, પુણ્યવાન માટે મૃત્યુ વરદાન છે. મૃત્યુ શણગાર છે, મૃત્યુ અમૃત છે, અને મૃત્યુનો દેવ ભગવાન મહાદેવ છે. તેથી રોજ તો આપણે ન કરી શકીએ, કારણ કે આપણા કલ્યાણ કરતા બીજા વધારે કામો આપણી પાસે છે. આપણા છોકરાઓને સ્માર્ટ બનાવો તો જરૂર સ્માર્ટ મોબાઈલ આપજો, મારો કંઈ વિરોધ નથી, મોબાઈલની જરૂર છે ભાઈ, પણ મોબાઈલ માનસિકતાને ખરાબ કરે છે. આપણા દીકરા દીકરીઓને સ્માર્ટ બનાવવા માટે સ્માર્ટ મોબાઈલ મા બાપ આપે છે, પણ સાચા અર્થમાં તમારા દીકરાને સ્માર્ટ બનાવવા માંગતા હોય તો સ્માર્ટ મોબાઈલની સાથે એક રુદ્રાક્ષની માલા પણ આપજો, જેથી કરીને તેનું કલ્યાણ થાય અને તેના જીવનમાં સુખ થાય અને તેના ભાગ્યના દરવા દ્વાર ખોલે. એક માળા બેટા લે, એક રુદ્રાક્ષની માળા, બસ એક માળા રોજ કર ભગવાન શિવજીના નામની, તારું સર્વ રીતે મંગલ થશે. અથવા ગુરુદેવે જે મંત્ર આપ્યો તે મંત્રનું રટણ કરે, તે મંત્રનો જાપ કરે તો તેનું મંગલ થાય છે. એટલું તો કરી શકીએ આપણે. હવે બાપો જ માળા ન કરતો અને ગામ આખામાં અને છોકરા શું કરે? તેથી રોજ તો ન કરી શકે, પણ સોમવાર ભૂલવો નહીં. શાંતિ આપનારો, સુમતિ આપનારો સોમવાર છે. વિશેષ પ્રકારે પંચાક્ષર મંત્રની માળા કરી, નમઃ શિવાય નમઃ શિવાય નમઃ. ભલે સવારમાં નહીં તો બપોરે, બપોરે નહીં તો સાંજે, અરે રાત્રે ભાઈ ચાલો હાથપગ મોઢું ધોઈને પવિત્ર થઈને થોડાક વસ્ત્ર બસ્ત્ર પવિત્ર પહેરીને પછી ભગવાન થોડોક મંત્ર જાપ કરીએ, નીંદર હારી આવશે. નીંદરમાં ઘોડા ગધેડા નહીં આવે, ભગવાન નંદિકેશ્વર મહાદેવ સપનામાં આવશે. ભગવાનનું ભજન કરીને શું હોતું.
સોમવારે પણ ન થઈ શકે તો મહિનામાં એક વાર ત્રયોદશી વ્રત કરે હંમેશા, તાકે તન નહીં રહે કલેશા. ધૂપ દીપ નૈવેદ્ય ચડાવે, શંકર સન્મુખ પાઠ સુનાવે તો જન્મ જન્મ કે પાપ ન ચાવે. મહિનામાં એક વાર ત્રયોદશી, જેને શિવરાત્રિ કહે છે. પ્રદોષ પૂજા, જીવનના દરેક દોષમાંથી મુક્ત કરનારી પ્રદોષ પૂજા. પ્રદોષ પૂજાના અલગ અલગ વિધાન અલગ અલગ શાસ્ત્રોમાં છે. એક પ્રદોષ પૂજા તેને કહેવાય છે કૃષ્ણ પક્ષની ત્રયોદશી અને ચતુર્દશીનું મિલન થતું હોય તેના સમયને પ્રદોષ સમય કહેવાય. એ વિદ્વાન બ્રાહ્મણોને ખબર હોય, એ બધું આપણે ન જાણી શકીએ. તો કૃષ્ણ પક્ષની ત્રયોદશીના દિવસે સંધ્યા સમયે ભગવાન શિવનું દર્શન પૂજન સમજેલું પ્રદોષ પૂજા. એમ પણ ન સમજાય તો ત્રયોદશી મહિનાની કૃષ્ણ પક્ષની શિવરાત્રિએ સવારમાં ચંદ્રની ઉપસ્થિતિમાં ભગવાન શિવની પૂજા કરવી. શુક્લ પક્ષની દ્વિજે પાંચ સાડા પાંચ છ વાગે દેખાય, પણ કૃષ્ણ પક્ષની દ્વિજે સવારમાં દેખાય છે. અને ક્યારે મહાશિવરાત્રિના દિવસે જો ચંદ્ર દર્શન થઈ જાય ને તો સમજી લેવું આજે ભગવાન મહાદેવનું દર્શન થયું છે. સવારમાં દ્વિજ ચંદ્રનું દર્શન થાય છે. બ્રહ્મમુહૂર્તમાં ઉઠવું પડે અને સવારમાં સુંદર પતલો એવો ચંદ્ર હોય, જેવી રીતે શુક્લ પક્ષમાં આપણે આપણે બીજનું દર્શન કરીએ, બાર બીજના ધણીને સમરવું. હે શિવ માટે એ કૃષ્ણ પક્ષની અંદર ત્રયોદશીના દિવસે ચંદ્રની ઉપસ્થિતિમાં શિવની પૂજા, એને પણ પ્રદોષ. જરૂર પ્રદોષ પૂજાના અલગ અલગ નિયમો, અલગ અલગ વિધાનો છે કે કૃષ્ણ પક્ષની ત્રયોદશી અને ચતુર્દશીનું મિલન પ્રદોષ પૂજા, કૃષ્ણ પક્ષની ત્રયોદશી સંધ્યા સમય પ્રદોષ પૂજા, કૃષ્ણ પક્ષની ત્રયોદશી સવારમાં ચંદ્રની ઉપસ્થિતિમાં પૂજા પ્રદોષ પૂજા. પણ સાચી પ્રદોષ પૂજા કઈ? પ્રદોષ પૂજા તેને કહેવાય કે એવી દ્રષ્ટિ ભગવાન આપ કે અમે પરદોષ ન જોઈએ, કોઈના દોષ ન જોઈએ, સૌને નિર્દોષ માનીએ. આપણી જાતને આપણે દોષિત સમજી બેસીએ. પરદોષ બીજાના છિદ્રો ન જોઈએ, બીજાના દુર્ગુણનું દર્શન ન કરીએ, એ પણ પ્રદોષ પૂજા છે. ભલે મહિનામાં એકવાર શિવની પૂજા, શિવનું અર્ચન ન થાય તો બાર મહિને એકવાર મહારાજે તે મહાશિવરાત્રિ. દુનિયાના દરેક વ્રતો ન કરી શકો પણ મહાશિવરાત્રિનું વ્રત કરો એટલે દુનિયાના બધા વ્રતો કરવાનું ફળ મળે છે. શુભ કરનાર, મંગલ કરનાર, જ્ઞાનનો ઉદય કરનાર, અજ્ઞાનનો નાશ કરનાર, મનની કામના પૂર્ણ કરનાર, મોક્ષ અને મુક્તિને પરમ ગતિ ગતિ આપનારો આ આ મહાશિવરાત્રિનો પર્વ છે. મહાશિવરાત્રિ દિવસે વિશેષ પ્રકારે શિવની પૂજા કરવી જોઈએ, ઉપવાસ કરવો જોઈએ. જ્યાં શિવજીનું શિવાલય દર્શન કરવા જોઈએ, ભક્તોની સંખ્યા જાજી હોય તો દૂરથી ભગવાન મહાદેવના શિવાલયનું દર્શન કરવું. શિવરાત્રિ જેવી કોઈ રાત્રિ નથી. ભગવાન મહર્ષિ વેદવ્યાસજી શિવરાત્રિનો ખૂબ મહિમા ગાયો છે. એના સમાન કોઈ રાત્રિ નહીં,
શિવરાત્રિ સમં નાસ્તિ
એના સમાન કોઈ રાત્રિ નહીં. વ્રતોમાં શ્રેષ્ઠ વ્રત વ્રત
વ્રતાનામુત્તમં
વ્રતોમાં શ્રેષ્ઠ વ્રત મહાશિવરાત્રિ છે.
જ્ઞાન તો અજ્ઞાન તો વાપી કૃત્વા મોક્ષં વાપ્નુયાત.
કૃત્વા મોક્ષમ, મંગલ અને કલ્યાણ કરનારી રાત્રિ એ મહાશિવરાત્રિ છે. આપણા જીવનનું દરેક પ્રકારે મંગલ કરનાર, સર્વ મંગલશીલા, નેવકી ઈટ, અમંગલનો નાશ કરનારી રાત્રિ મહાશિવરાત્રિ છે. ભગવાન મહર્ષિ વ્યાસ કહે છે,
સર્વમંગલશીલા ચ
મહાશિવરાત્રિ
સર્વમંગલનાશિની ભુક્તિ મુક્તિ પ્રદા ચેષા સત્યમ સત્યમ વચને
વચને. ભગવાન શિવ કહે, સત્ય કહું છું, સત્ય કહું છું,
સત્યમ સત્યમ વચનેન.
સત્ય. કોઈ મનુષ્ય મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવનું વિશેષ પૂજન કરે, અશ્વમેઘ સહસ્રાણી વાજપેય શતાની છે, કરોડો કરોડો યજ્ઞ કરવાનું પુણ્ય મહાશિવરાત્રિ આપે છે. તેથી મહાશિવરાત્રિ આવે ભૂલવું નહીં. ગયા વર્ષે અમારી મહાશિવરાત્રિ ફરાદીમાં હતી, કચ્છની ધરા પર. કોણ એટલી ભવ્ય કથાનું આયોજન કરી શકે? કેટલી દિવ્ય કથા. ત્યાં અમે એક મહાશિવરાત્રિને ધ્યાનમાં રાખી સુંદર એક ભગવાન શિવજીનું મહાશિવરાત્રિનું એક કીર્તન અમે રચના કરી હતી. શિવરાત્રિ મહારાત્રિ, યોગ કી રાત્રિ, મૌન કી રાત્રિ, એ મહાશિવરાત્રિ, યોગીઓ કી રાત્રિ, એ મહાશિવરાત્રિ. એક મિનિટ કે લીએ. હે મહાદેવ, હે મહાદેવ,
શિવરાત્રિ મહારાત્રિ યોગ કી હૈ રાત્રિ. શિવરાત્રિ મહારાત્રિ યોગ કી હૈ રાત્રિ. યોગીઓ કી યોગ રાત્રિ, યોગીઓ કી યોગ રાત્રિ, મુનિયો કી મૌન રાત્રિ. શિવરાત્રિ મહારાત્રિ યોગ કી હૈ રાત્રિ. શિવરાત્રિ મહારાત્રિ યોગ કી હૈ રાત્રિ.
હે મહાદેવ. એક દો મિનિટ કે લીએ.
अभी महाशिवरात्रि आ रही है। જય મહાદેવ, જય મહાદેવ,
બ્રહ્મા વિષ્ણુ કરે આરાધન, લિંગ પ્રગટ કી હૈ રાત્રિ.
જય મહાદેવ, જય મહાદેવ.
બ્રહ્મા વિષ્ણુ કરે આરાધન, લિંગ પ્રગટ કી હૈ.
બ્રહ્મા મુરારી સુરાજિત લિંગમ, હે મહાદેવ. લિંગાષ્ટક. કોઈ પૂછે કોને મહાદેવની પહેલી પૂજા કરી, તો લિંગાષ્ટકની પહેલી પંક્તિ છે, બ્રહ્મા મુરારી સુરાચિત લિંગ, નિર્મલ ભાષ, નિર્મલ ભાવથી હે મહાદેવ,
બ્રહ્મા મુરારી સુરાર્ચિત લિંગમ, નિર્મલ ભાષિત શોભિત લિંગમ, જન્મજ દુઃખ વિનાશન લિંગમ, તત્પ્રણમામિ સદા શિવલિંગમ, તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
હે મહાદેવ,
બ્રહ્મા વિષ્ણુ કરે આરાધન, લિંગ પ્રગટ કી હૈ રાત્રિ.
હે મહાદેવ,
બ્રહ્મા વિષ્ણુ કરે આરાધન, લિંગ પ્રગટ કી હૈ રાત્રિ. જ્યોતિર્મય શિવ સ્વરૂપ હૈ, જ્યોતિર્મય શિવ સ્વરૂપ હૈ, મંગલકારી હૈ શિવરાત્રિ. શિવરાત્રિ મહારાત્રિ, યોગ કી હૈ રાત્રિ. શિવરાત્રિ મહારાત્રિ, યોગ કી હૈ રાત્રિ.
જય મહાદેવ. હવે સિર્ફ દો દિન બાકી રહા.
મહાદેવ મહાદેવ મહાદેવ,
अश्वमेध का पुण्य है रात्रि, दीपमाला की है रात्रि।
હે મહાશિવરાત્રિ,
अश्वमेध का पुण्य है रात्रि, दीपमाला की है रात्रि। सब देवों आराधे शिव को, सब देवों आराधे शिव को, आई है महाशिवरात्रि। शिवरात्रि महारात्रि, योग की है रात्रि। शिवरात्रि महारात्रि, योग की है रात्रि।
હે મહાદેવ. बाबा को याद करे। संध्या के वक्त शिव को कभी भूलना नहीं चाहिए। जीवन की संध्या मंगलमय करने वाला हे महादेव, हे सर्वेश्वर, हे सोमेश्वर, हे रामेश्वर, हे भावेश्वर, हे भूतेश्वर, हे महादेव, हे महादेव,
कोई फूल लाया कोई बेलपाती, पंचामृत और चढ़े विभूति।
જય મહાદેવ.
कोई फूल लाया कोई बेलपाती, पंचामृत और चढ़े विभूति। गिरि कहे शिव शरण में आओ, गिरि कहे शिव शरण में आओ, आई है महाशिवरात्रि। शिवरात्रि महारात्रि, योग की है रात्रि। शिवरात्रि महारात्रि, योग की है रात्रि। शिवरात्रि महारात्रि, योग की है रात्रि। योग की है योग रात्रि, योग की है योग रात्रि, मुनियों की मौन रात्रि। शिवरात्रि महारात्रि, योग की है शिवरात्रि महारात्रि योग की है रात्रि, शिवरात्रि महारात्रि योग की है। शिवरात्रि महारात्रि योग की है रात्रि, शिवरात्रि महारात्रि योग की है रात्रि।
આજે શીખ પરંપરાની અંદર ગુરુ ગોવિંદસિંહજી જેમનો જન્મદિવસ છે, શત શત કોટી કોટી પ્રણામ કરીએ. હિન્દુ ધર્મની રક્ષા માટે જેમને શહીદી હોરી હતી સહપરિવાર સાથે. ક્યારેક આવા ઇતિહાસોને ભણીએ, એમનો આજે જન્મદિવસ છે. તે સાહેબ શ્રી ગુરુ ગોવિંદસિંહ ગુરુ ગ્રંથ સાહેબ હૃદયથી કોટી કોટી પ્રણામ કરીએ, તાલીઓ વડે જેને પ્રણામ કરીએ આપણે. અને વિશેષ પ્રકારે આજે વિશ્વ અનાથ દિવસ પણ છે, એને પણ આપણે યાદ રાખવો જોઈએ. આ દુનિયામાં ઘણું બધું કામ છે. આત્માનંદ સરસ્વતી બાપુએ નહીં કહ્યું કે વાંદરાઓ માટે ન કરાય, આ માણસો માટે કંઈક કરવું જોઈએ. જેને કંઈ જીવનમાં કરવું એના માટે ઘણા બધા કામો છે. ભલે દેશની મોટી મોટી સેવા ન કરી શકે, પણ બજારમાં પ્લાસ્ટિકના કાગળિયા હોય એ ભેગા કરી લઈએ, અથવા આપણે પોતે કાગળિયા ફેંકીએ ને એ પણ મોટી દેશની સેવા કહેવાય છે.